ઘણા લોકોને સપનામાં મૃત્યુ દેખાય છે, લોકો ડરી પણ જાય છે, પરંતુ આવું થવાની પાછળનું વૈજ્ઞાનિક કારણ શું છે? રાત્રે સૂતા સમયે ઘણી વખત એવા સપના આવે છે કે જેમાં આપણું મોત થઈ જાય છે. ધાર્મિક રીતે એવું કહેવાય છે કે જો આવું સપનું આવે તો વ્યક્તિની ઉંમર વધી જાય છે. પરંતુ આજે તમને સાયન્સ અંગે જણાવીએ, જો આવું સપનું આવે તો ખરેખર શું થાય? Journal of the American Heart એસોસિએશનના એક પેપર અનુસાર કેટલાક શરણાર્થીઓ સંયુક્ત રાજ્ય અમેરિકામાં સ્થાનાંતરિત થયા બાદ શરૂઆતી વર્ષોમાં ચિંતામાં રહ્યા હતા. સમય જતાં આ દર ઓછો થયો હતો. જોકે આવી ચિંતાને કારણે લોકોમાં ભય ઊભો થવાની શક્યતા વધી જતી હોય છે. પરિણામે હૃદય સંબંધિત ઘટનાઓ ઘટી શકે છે, જે અત્યંત કમજોર વ્યક્તિનો જીવ લઈ લે છે. આવી ઘટનાઓ માટે રાત્રે સૂતા સમયે આવતા સપનાઓ જ કારણભૂત હતા એ સ્પષ્ટ નથી અને વાસ્તવમાં એવી જાણકારી પણ નથી કે જે રિપોર્ટ કર્યા હતા એ મામલે સપનામાં મોત જ દેખાયું હોય. જો કે સાયન્સ અનુસાર પેરાસોમનિયા એટલે કે ઊંઘ સંબંધિત બીમારીઓ, જેમ કે સપનામાં ભય, ઊંઘ દરમિયાન અચાનક મોત થઈ જવું, આ બધી બાબતો વચ્ચે કંઈક સંબંધ છે ખરા.